બ્રહ્માજી કહે છે, હે વત્સ, સાંભળો. હવે હું વારાહ પુરાણનું વર્ણન કરું છું. આ બે ભાગોમાં છે અને સનાતન ભગવાન વિષ્ણુના મહાત્મયનું સૂચક છે. પૂર્વકાળમાં મારા દ્વારા નિર્મિત જે માનવ કલ્યાણનો પ્રસંગ છે તેને જ વિદ્વાનોમાં શ્રેષ્ઠ સાક્ષાત નારાયણ સ્વરૂપ વેદવ્યાસે પૃથ્વી પર આ પુરાણોમાં લખ્યો છે. વારાહ પુરાણના 24,000 શ્લોકો છે. આમાં સર્વપ્રથમ પૃથ્વી અને વારાહ ભગવાનનો શુભ સંવાદ છે. ત્યાર પછી આદિ સત્યયુગના વૃત્તાંતમાં રૈભ્યનું ચરિત્ર છે. પછી દુર્જયના ચરિત્ર અને શ્રાદ્ધ કલ્પનું વર્ણન છે. ત્યાર પછી મહાતપાનું આખ્યાન, ગૌરીની ઉત્પત્તિ, વિનાયક, નાગગણ, સેનાની કાર્તિકેય, આદિત્યગણ, દેવી ધનદ તથા વૃષનું આખ્યાન છે. ત્યાર પછી સત્યતપાના વ્રતની કથા છે. ત્યાર પછી અગત્ય ગીતા તથા રુદ્ર ગીતા કહેવામાં આવી છે. મહિષાસુરના વિધ્વંસમાં બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર ત્રણેયની શક્તિનું મહાત્મય પ્રગટ કરવામાં આવ્યું છે. ત્યાર પછી પૂર્વાધ્યાય, શ્વેતોપાખ્યાન, ગોપદાનિક વગેરે સત્યયુગનું વૃત્તાંત મેં પ્રથમ ભાગમાં બતાવ્યું છે. લગભગ બધા તીર્થોના મહાત્મયનું અલગ અલગ વર્ણન છે. મથુરાનો મહિમા વિશેષ રૂપે પ્રસ્તુત કરેલો છે. ત્યાર પછી શ્રાદ્ધ વગેરેની વિધિ છે. ત્યાર પછી ઋષિપુત્રના પ્રસંગમાં યમલોકનું વર્ણન, કર્મ વિપાક તથા વિષ્ણુ વ્રતનું નિરૂપણ છે. ગોકર્ણના પાપનાશક મહાત્મયનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. આ પ્રમાણે વારાહ પુરાણનો આ પૂર્વ ભાગ છે. ઉત્તર ભાગમાં પુલસ્ત્ય અને પુરુરાજના સંવાદમાં વિસ્તારથી બધા તીર્થના મહાત્મયનું અલગ અલગ વર્ણન છે.
પછી સંપૂર્ણ ધર્મોની વ્યાખ્યા અને પુષ્કર નામક પુણ્યનું પર્વનું પણ વર્ણન છે. આ પ્રમાણે મેં તમને પાપનાશક વરાહ પુરાણનો પરિચય આપ્યો છે. આને વાંચનાર કે સાંભળનારના મનમાં ભગવદ્ ભક્તિની વૃદ્ધિ થાય છે. જે મનુષ્ય આ પુરાણને લખીને અને સુવર્ણની ગરુડની પ્રતિમા બનાવીને તલની ધેનુની સાથે ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે ભક્તિપૂર્વક બ્રાહ્મણને દાન આપે છે, તે દેવતાઓ તથા મહર્ષિઓને વંદિત થઈને ભગવાન વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. જે વારાહ પુરાણની આ વિષય સૂચિનો પાઠ સાંભળે તો તે પણ ભગવાન વિષ્ણુના ચરણોમાં સંસાર બંધનનો નાશ કરનારી ભક્તિને પ્રાપ્ત કરે છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.